દાહોદના સિંગવડ ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા તૃતીય તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું સફળ આયોજન. ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ અને સમાજરત્ન વ્યક્તિઓનું બહુમાન કરાયું. દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે સમસ્ત કોળી સમાજ અને કોળી કર્મચારી મંડળ દાહોદ જિલ્લાના સંયુક્ત ઉપક્રમે તૃતીય તેજસ્વી વિદ્યાર્થી સરસ્વતી સન્માન અને સમાજરત્ન સન્માન સમારંભ બે હજાર પચીસનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના હોશિયાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને સમાજ માટે નોંધપાત્ર યોગદાન આપનાર અગ્રણી વ્યક્તિઓનું બહુમાન કરવાનો હતો. આ ભવ્ય સમારોહમાં દાહોદ જિલ્લાના કોળી સમાજના અનેક સભ્યો, પદાધિકારીઓ અને પ્રતિષ્ઠિત મહેમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કોળી કર્મચારી મંડળ દાહોદ જિલ્લા દ્વારા પ્રેરિત આ સન્માન સમારોહમાં શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સરસ્વતી સન્માનથી નવાજવામાં આવ્યા હતા. આ સન્માન દ્વારા યુવા પેઢીને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહન ને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત સમાજના ઉન્નતિ અને વિકાસ માટે નિષ્ઠાપૂર્વક કાર્ય કરનાર સમાજરત્ન વ્યક્તિઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમણે પોતાના કાર્યો દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લાના અગ્રણી અધિકારીઓ અને રાજકીય તેમજ સામાજિક ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત અગ્રણીઓએ યુવાનોને સંબોધતા શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું અને સમાજને સંગઠિત તથા સશક્ત બનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણ એ જ વિકાસનો મુખ્ય આધાર છે. સમારંભમાં હાજર રહેલા કોળી સમાજના સભ્યોએ આ પ્રકારના આયોજનોને આવકાર્યા હતા, જે સામાજિક એકતા, શૈક્ષણિક પ્રેરણા અને સામૂહિક ઉત્કર્ષ માટે અત્યંત જરૂરી છે. આ તૃતીય આયોજનની સફળતા સમાજની શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને આગામી વર્ષોમાં પણ આ પરંપરા જાળવી રાખવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.